નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લામ શેરડીની અંદર નિંદામણ માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને કયા સમયે એ દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. લામ શેરડીની અંદર આપણે ખાતરના ડોઝ નાખી અને પાણી મૂકીએ છીએ. વચ્ચે ખેડાણ આપણે પહેલાં જ કરાવી લીધું હોય છે અને ખેડાણ કર્યા બાદ ખાતર નાખી પહેલો ડોઝ અને પાણી મૂકીએ છીએ. તો એ સમયે શેરડીનું જે પણ જળું હોય છે, જે શેરડીના ચાસ હોય છે, ઘણું નિંદામણ ઉગી નીકળેલું હોય છે અને જે પણ વચ્ચેનો પારો હોય છે ત્યાં પણ આપણે પાણી આપ્યું હોય છે, તો તેને લીધે ઝીણું ઝીણું ઘણો બિયારો ઉગી નીકળેલો હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જો ત્યાં મજૂરોની મદદથી નિંદામણ કઢાવીશું તો આપણને ઘણી મજૂરી લાગશે અને તે ફરી ઉગી નીકળશે. માટે ખેડૂત મિત્રો, આપણે શેરડીની અંદર ખાતર નાખી અને પાણી આપ્યા બાદ 3થી 4 દિવસ રહી અંદર ચલાતું થાય ત્યારબાદ જો આપણે વેસ્નિટ કમ્પ્લીટ જે બીએસએફની દવા આવે છે એનો ઉપયોગ કરીશું કટ નોઝલની મદદથી, તો આપણી શેરડીને પણ કોઈ નુકસાન નહીં થાય અને જે પણ નિંદામણ હશે એ બધું જ નિંદામણ મરી જશે અને ફરી ઉગવા પણ નહીં દે. એટલે ખેડૂત મિત્રો, જે ઉગેલું હશે એ નિંદામણ તો મરી જશે અને ફરી 25-35 દિવસ સુધી આપણને નવું નિંદામણ ઉગશે નહીં. ત્યાં સુધીમાં તો આપણો બીજો ખાતરનો ડોઝ નાખવાનો સમય થઈ જાય છે અને ત્યારબાદ એ બીજો ડોઝ નાખી અને આપણે હલકા પારા ચડાવી શકીએ છીએ. માટે ખેડૂત મિત્રો, લામ શેરડીની અંદર જો નિંદામણ ઉગે તો આપણે મજૂરોની મદદ લીધા વગર આ વેસ્નિટ કમ્પ્લીટ જે પણ દવા છે બીએસએફની એનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ આ દવાનો ઉપયોગ કરતા સમયે ખેતરની અંદર ભેજ હોવો જરૂરી છે અને કટ નોઝલનો જ ઉપયોગ કરવો જોઈએ. આપ અહીં જોઈ શકો છો કે કટ નોઝલનો ઉપયોગ કરીએ છીએ તો વચ્ચે માણસ ચાલે છે અને બંને બાજુ શેરડીનો પારો વચ્ચે જે ચાલે છે એ પણ અને બંને બાજુના શેરડીના જડા પણ પીહલાઈ જાય છે, એટલે દવા લાગી જાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.